આવ ચાલુ થઈ ગયું.
બોલો ગિરનારી મહારાજ દત્તાત્રેય ભગવાન ભવનાથ મહાદેવ
કી જય. કી જય. કી જય.
અહીંયા અત્યારે ગિરનારી મહારાજની અહીંયા પરિક્રમા ખૂબ મહત્વની છે, પણ એ મોણસાલ વરસાદને લઈ અને રદ કરવામાં આવી છે. પણ એનું મહાત્મ્ય શું છે પરિક્રમાનું, કે જ્યારે આ ભૂમિની અંદર આ સિદ્ધોની ભૂમિ છે અને આ સિદ્ધોની ભૂમિની અંદર પહેલા આ જુનાગઢ રજવાડી રાજ હતું. રાજાને ખબર નથી કે અહીંયા કેવા સિદ્ધો છે, કેવા મહાપુરુષો, કેવા સંતો છે. રાજાને એમ હતું કે હું રાજા છું એટલે મારું જ છે અને સંતો પરોપકારી આત્મા છે, સંતો એમના કે આ અમારું છે. એટલે એક સમય એવો આવ્યો, આ જેના બાપા થઈ ગયા, અહીંયા જે ચડવામાં આવે છે, પહેલો ડુંગર નાનો આવે છે, એનું નામ છે લખમણ ઘોડી. લખમણ ઘોડી પાર કરો એટલે અહીંયા ઝીણા બાપાની મઢી આવે છે. ઝીણા બાપાની મઢી, ઝીણા બાપા અહીંયા થઈ ગયા, ભજન કરી ગયા. ઝીણા બાપે
ચાલુ છે મારે.
ઝીણા બાપાએ એવું ભજન કર્યું તે રાજાને ખબર નથી કે અહીંયા આવા મહાપુરુષો અને સિદ્ધો છે. એક સમય એવો આવ્યો, રાજાએ ચાર શિકારીઓને શિકાર કરવા માટે જંગલમાં મોકલ્યા હતા કે જાઓ, આ જંગલની અંદરથી ઘણો સમય થયો છે તો શિકાર કરી તમે લઈ આવો. તો બધા ગયા લોકો ખૂબ જંગલમાં ફર્યા, કાંઈ ને કઈ શિકાર હાથમાં ના આવ્યો. આ તો સિદ્ધોની ભૂમિ છે. ફરતા ફરતા એક મહાપુરુષના દર્શન થઈ ગયા. જેના બાપા ભજનમાં બેઠા હતા અને આ લોકો જઈ અને મહાપુરુષને પ્રણામ કર્યા અને મહાપુરુષો બોલ્યા કે ભાઈ આવો આવો, પધારો પધારો. આવકાર આપ્યો, એને આસન વાસન આપ્યું, પાણી પાયું. એટલે આ લોકો બોલ્યા કે બાપુ, અમે આપણા રાજાના માણસો છે અને આપણા રાજાએ શિકાર કરવા માટે મોકલ્યા હતા, એટલે અમે જંગલમાં ખૂબ ફર્યા, અમને કાંઈ મળ્યું નથી, પણ અમને ભૂખ લાગી છે, તો આપના પાસે કાંઈ જો પ્રસાદ હોય તો મને થોડીક પ્રસાદનો રામરસ પાવો. એટલે અમૃત રસ બાપુએ કેરી પડી તેના ચાર ભાગ ટુકડા કરીને ચાર જણા ચાર એક એક ટુકડો આપી દીધો કે જાઓ બેટા, એ પ્રસાદ છે, તમે આરોગો. એટલે એક ભાઈ માલિકો બહુ ચાલાક હતો, એને સ્વાદ લાગ્યો અને એમ થયું કે આટલો અદ્ભુત સ્વાદ આ પ્રસાદીની અંદર, તો બાપુના પાસે આ ઝાડ કયું છે, આ ઝાડ જાણવા માટે આ ટુકડો રાજાને આપવાનો છે. તો થોડો ટુકડો કાપી પોતે રાજાના પાસે ગયા. આ રાજાને કીધું, મહારાજ, આપણા જંગલની અંદર એક મહારાજ ભજન કરી રહ્યા છે અને એમના પાસે એવો બગીચો છે. તમારા પાસે બગીચો છે, પણ તમારા બગીચાની અંદર આવું સ્વાદ વાળું ઝાડ નથી. એટલે મહારાજે કીધું રાજાએ કે સાલું સાબુદી છું. એટલે ઓલો ટુકડો આપ્યો રાજાને, રાજાને ચાખ્યો. રાજાને એમ થયું કે ઓહો, આટલો બધો સ્વાદ! તો તમે જઈ જાઓ, એ લોકોને પાછા મૂક્યા, જાઓ કહી જાય ત્યારે તમે જઈ અને જે મહાત્મા ભજન કરી રહ્યા છે એમને તાત્કાલિક અહીં બોલાવી લાવો. જણા બાપુ પોતાની પોતાની ધ્યાનમાં ગુરુ મહારાજનું ભજન કરી રહ્યા હતા, સ્મરણ કરી રહ્યા હતા. અને આ લોકો પાછા ગઈ અને કીધું, મહારાજ, આપણો રાજા આપને બોલાવે છે, પધારો. મહાત્માજી બોલ્યા કે ભાઈ, તમારો રાજા મને શું કામ બોલાવે? મને બોલાવે તો મને મારો રાજા બોલાવે. મારે તો મારા રાજા પાસે જવાની જરૂર, તમારા રાજા પાસે આવવાની કોઈ જરૂરી નથી. અને તમારા રાજાને કાંઈ કામ હોય તો મારા પાસે આવે, સંત પર ઉપકારી આત્મા. એટલે આ લોકો તો પાછા અહીંયાથી ગયા છે. રાજાને કીધું કે જે બાવે કીધું એ જ જઈને કહેવાનું છે, બીજું કહેવું નથી. કે ચમ કે મહાત્માનો રાજા કોઈ નોખો હોય છે. એટલે જઈ અને રાજાને કીધું, મહારાજ, ये મહાત્મા તો એસે બોલતા હે કે તમારો રાજા મને શું કામ બોલાવે? મને બોલાવે તો મારો રાજા બોલાવે. રાજાને ગુસ્સો આવ્યો કે એનો રાજા કોણ, બીજો રાજા કોણ? ચલો કે રાઠવો લઈને જો રસી આપી, રસી જઈને બાંધી ગહેરી લાવો કે બાવાને. હવે ઓલા ચારે લોકો પાછા ગયા, જઈને કીધું, મહારાજ, આપ સાધુ છો, એક પરમાનંદી આત્મા છો, અને આપ જો અમારા કહેવાથી નહીં પધારો તો તમને રાજાનો ઓર્ડર છે અને રાઠવે બાંધી ઘસેડી અને લઈ જવામાં આવશે, એટલે તમે આપ પધારો. રાજાએ કીધું, મહારાજે કીધું કે ભાઈ, રાજાને કામ શું છે? કે અમને ખબર છે, પથ્થર પડ્યો તો પથ્થરને કીધું જના બાપુ કે એ કાલ ભૈરવ, જા, રાજા કો જવાબ દે કે વાપિસ આના. પથ્થર બહુ મોટો હતો. હવે ગેટ રાજાનો નાનો, પથ્થર ગેટની અંદર જઈ શકે એમ હતો નહીં. આ પથ્થર હડવા માંડ્યો. એક ઝાડ પાડ્યું, બીજું પાડ્યું, ત્રીજું, ચોથું ઝાડ પાડ્યું, એટલે આ ચારે ચાર પગમ પડ્યા ગયા. મહારાજ, આ પથ્થરને રોકો, કહો તો રાજાને અહીંયા લાવજો, પણ બાકી આ જો અહીંયા આટલું નુકસાન કરે તો રાજાના મહેલમાં કેટલું નુકસાન કરશે? તો અહીંયા રોકો. પોતે કીધું, ઠેર કાળ ભૈરવ, કાળ ભૈરવ તરીકે હાલ મોજૂદ પૂજાય છે અત્યારે. આ સંતોની પ્રતિજ્ઞા એના ઇતિહાસો છે. પછી ઓલા લોકો પાછા આવ્યા, રાજાને કીધું, મહારાજ, આ તો સાધુ છે, પરોપકારી આત્મા છે, ભજની નંદ પુરુષ છે, અને જો તમે નહીં આવો તો તમારા ગેટની અંદર પથ્થર આવે એવો નથી, જે પથ્થર એડવો છે. અહીંયા આવશે, તમે ત્રીજે માળે બેઠા છો, પેલો ગેટ પાડશે ને પછી તમારો માલ પાડશે, એટલે તમારું કાંઈ રહેવાનું નથી. તો સાધુને સામે પગે જાઓ. રાજા એ જે હળવળે પગે પગે આવે આવીને ઝાલા બાપુને દંડવત કર્યા. હે મહારાજ, મેં આપને કોઈ ગલતી, કોઈ મારી શેરતી મેં તમારી કરી હોય, ખૂબ માફી માંગુ છું, માફ કરજો. આપ સાધુ છો, પરોપકારી આત્મા છો. મારે તો એક જ વાત જાણવી કે તમે જે આ લોકોને પ્રસાદી આપી અને આ પ્રસાદીની અંદર આટલો બધો સ્વાદ આવ્યો, આ સ્વાદ કયું ઝાડ છે એટલું જ જાણવું છે. કે બેટા, એ ઝાડ જાણવું હોય તો તારે મારા જેવું બનવું પડે. હે કે ઝાડ જાણવું હોય તો મારા જેવું બનવું પડે. એટલે કે બાપુ, આપ કોઈ તમે મારા ગુરુ, હું તમારો શિષ્ય, પણ મને આ તમે તો કે બેટા, મારા પાસે ઝાડ નથી કોઈ, મારા પાસે તો પહાડ છે. ઝાડ નથી, પહાડ છે. અને આ પહાડ છે, આ પહાડની જે ભૂમિ છે, દત્ત ભગવાન ગિરનારી મહારાજની જે પવિત્ર ભૂમિ છે, આ સિદ્ધોની ભૂમિ છે, અહીંયા એ જે તને પ્રસાદી આપી એ સિદ્ધ પુરુષોની વાસના હતી. કોઈ મારા પાસે ઝાડની વાસનાનો પ્રતાપ છે. તમે ગિરનારી મહારાજનું ભજન કરો, ગિરનારી મહારાજનું સ્મરણ કરો, ગિરનારી મહારાજને અંતરથી યાદ કરો, તો ગિરનારી મહારાજ તમને એટલી બધી સ્વાદિષ્ટ તમારામાં સુગંધા પ્રવેશ કરે, તમારા સારા વિચારો પ્રગટ કરે, સારા સંસ્કારો પ્રગટ થાય અને તમારા આત્માને ખૂબ શાંતિ થાય. અને પછી ઝાડા બાપુ રાજા શિષ્ય બન્યા, ઝાડા બાપુ ગુરુ બન્યા. એટલે ઝાડા બાપુને એમ થઈ ગયું કે હવે આપ ऐसे બોલતા હતા કે हमारो રાજા બોલાવે તો તમારા રાજા દૂસરા કોણ હે, હમારે દર્શન કરાવો. રાજાએ કહ્યું કે ઝાડા બાપુ કે બેટા, તેરે દર્શન કરના હૈ ક્યા? તદ પ્રાર્થના કરી, દત્ત ભગવાન, દત્ત ભગવાન પ્રગટ થાય છે. માગ ઝાડા, તો માગે તે આપું. કે માગું બાપુ આપના વચન. કે જા, મારું વચન છે. તો અહીંયા કાતક સુદ અગિયારસથી પૂનમ સુધી પરિક્રમાનો મેળો ચાલુ થાય. નાગો, ભૂગું, ઘારું, બીજું ત્રીજું ગમે તે નીકળે, વાઘ, વરુ, કીડી, મકોડી, જીવ જંતુ આ રસ્તાની અંદર ના રહેવું જોઈએ. કે બેટા, તથાસ્તુ, તમને કાંઈ જોવા ના મળે. આ સંતોના ઇતિહાસ છે. કોઈ મસોર જોવા ના મળે, કીડી જોવા ના મળે. આ સંતોનો ઇતિહાસ છે. પછી પોતે પોતાના ગુરુને પ્રાર્થના કરી કે હે ગુરુ મહારાજ, આપ પણ આવો. ગુરુ મહારાજ આયા એટલે ગુરુ કીધું કે બેટા ઝેડા, સારી દુનિયા બોલતી ઝીણા બાપુ, ઝીણા બાપુ, ઝીણા બાપુ, તું ઝીણા હે કિસ તરફ? એટલે પોતે દોરી જેવા થઈને ચરમ હોવાના નીકળ્યા અને બાપુને પ્રણામ કર્યા કે ગુરુ મહારાજ, દંડવત કરું છું, પ્રણામ કરું છું. કે ઝીણા, તું ખરા ઝીણા હે, ખરા ઝીણા હે. તરત પછી ઝીણા બાપુએ સમાધિ લઈ લીધી. અને જે તે રીતે આ પરિક્રમા શરૂઆતમાં ગિરનારી મહારાજની પહેલી શરૂઆત પર્વત નવનાથ એ કરી હતી. નવનાથ પછી એમના નાથ પાછળ વેલનાથ, દસમોનાથ ઇતિહાસ. આ નવનાથનો ઇતિહાસ આપેલો, શાખા આપેલી કોને નવનાથ હે કે તું દસમો નાથ. ત્યારે તે નવનાથ નીકળ્યા પરિક્રમા કરે, પહેલો ઠેકો ઝાડા બાપાની મઢીએ કર્યો અને અહીંયા ગિરનારી ખીચડી બનાવી. ગિરનારી ખીચડી બનાવીને ભગવાનને ભોગ ધરાયો.
પતરાળે ભોગ ધરાઈ ગયા, પ્રસાદ કર્યો નવનાથે. અને જે અહીંયા પ્રસાદ પડ્યો હતો એ પ્રસાદ વેલનાથ બાપુ આરોગી ગયા પાછળ. અહીંયાથી જયારે નવનાથ નીકળ્યા, ખરેખર હનુમાન સુરત કરીને માળવેલ થઈ અને માળવેલમાં આવી રાત રોકાણા. અહીંયા ભગવાનની ગિરનારી મહારાજે ખીચડી પકાવી, અહીંયા ભગવાનને ભોગ ધરાયો અને વેલનાથ પાછળ ને પાછળ, પાછળ ને પાછળ નવનાથ નીકળ્યા અને વેલનાથ આવીને ઉભા રહ્યા. નવનાથ આગળ નીકળ્યા, વેલનાથ આવીને ઉભા રહ્યા. જે ભગવાનનો ભોગ ધરાયેલો ખીચડી પડ્યો તો એ વેલનાથ આરોગી ગયા. ભૂત ને ભવિષ્ય જ્ઞાન પ્રગટ થયું. જ્યાં જ્ઞાના બાપા ભાઈ બોર દેવી માતાએ ગયા તો એ ભગવાનને ભોગ ધરાયો નવનાથે. એ ભોગ ધરાવી અને પ્રસાદ કરી નવનાથ નીકળ્યા, વેલનાથ એ પહોંચ્યા. વેલનાથ એ પ્રસાદ આરોગ્યો, 3 સેકન્ડનો પ્રસાદ આરોગ્યો, ત્રિકાળી જ્ઞાન પ્રગટ થયું. ભૂત ભવિષ્ય ને વર્તમાન. જ્યારે ગિરનારની ટોક ઉપર આવીને નવનાથ બેઠા હતા અને વેલનાથ આવીને ઉભા રહ્યા. વેલનાથે અનુભવની વાત કરી એટલે નવનાથે કીધું, બેટા, આ વાત તો તને ક્યાંથી એમ કે પતો લાગ્યો? કે બાપુ, પહેલો પ્રસાદ આવ્યો કે અહીંયાથી. એવા એવા જે શબ્દો હતા એ જે નવનાથે પૂછ્યા એનો જવાબ આપ્યો અને શાખા આલી કે તું દસમો નાથ. એટલે આ ગિરનારી મહારાજને જે આપણે પરિક્રમા કરવા એ આવા છે એ ખૂબ મહાત્મ્યનું છે. પણ કાંઈક તન મન અને ધન થી આપણે જો પરિક્રમા કરો, કાંઈક ભોગ આપો, ભગવાનને થાળ ધરાવો, ભગવાનને પ્રસાદ ધરાવો, કે ગમે તે આપણી રીતે કોઈ ગૌ ઠેકો આવે, કોઈ સંત સાધુનો આશ્રમ આવે, એની અંદર કંઈક આપણાથી તન મનની સેવા મળે, એ સેવા કરી સફળ કરીને આપણું જીવન જે પરિક્રમા કરો એ આપણી સફળ થાય છે. કોકનું ખાય અને કોકનું પીએ એમાં સફળ થતી નથી. પણ જાત મહેનત કાંઈક આપણે પોતે આયા છે એટલેથી તો કાંઈક ભગવાન ભોળાનાથ કાંઈ આપણે દત્તાત્રેય ભગવાન કાંઈ આ લાભ લેવા દે તો મનુષ્ય અવતાર સફળ કરવો હોય તો સેવા ત્રણ પ્રકાશની છે, તનથી છે, મનથી છે અને ધનથી છે. જે જે આશ્રમમાં આપણે જાય કે કોઈ જ્યાં આપણને એવા ગરીબ માણસનો કોઈ એવું મળી જાય અને આપણે પાણીનો લોટો પી શકે, એ તન મનથી સેવા કરી શકે. મનુષ્ય અવતાર સફળ કરવો હોય તો સંતોનો સંગ કરો, સારા વિચારો કરો, સારું બોલવું, સારું ખાવું, એનાથી સારા સંસ્કારો પ્રગટ થાય છે. એટલે એટલું કહી અને મારી વાણીને હું વિરામ આપું છું. બોલે ગિરનારી મહારાજ
કી જય.